આ મામલે અંકલેશ્વરની એક મહિલાએ તેના નામનો દુરુપયોગ કરી ખેતીની જમીન નું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે આ બનાવને જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ આપી તપાસની માંગણી પણ કરાઈ છે જેની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટરે આરોપીઓને નિવેદન નોંધીને આગળની તપાસ ધપાવી છે ભરૂચમાં બિનખેડૂતને ખેડૂત બનાવવાના કૌભાંડનો કિસ્સો સામે આવ્યો છે આ મામલે અંકલેશ એક મહિલાએ તેના નામનો દુરુપયોગ કરી ખેતીની જમીનનું કૌભાંડ નાચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે આ બનાવની જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ આપી તપાસની માંગણી પણ કરાઈ છે જેની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટરે આરોપીઓના નિવેદન નોંધી તપાસ આગળ ધપાવી છે એક નામના બે વ્યક્તિ હોવું એક સામાન્ય બાબત છે પણ આ સહયોગનો લાભ ઉઠાવી કૌભાંડ આચરવામાં આવ્યો હોવાનો મામલો તપાસ હેઠળ આવ્યો છે

ખેતીની જમીન ખરીદી શકતા નથી છતાં મામલાની ઉંડાણપૂર્વક તપાસમાં ત્રણસો એકર જમીનનું કૌભાંડ નીકળી શકે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે જેની કિંમત કરોડો રૂપિયા હોવાનો અંદાજ છે

અને આ રાબિયા બીબીના નામ જેવું જ બીજું નામ ધરાવનાર વ્યક્તિ એક બીજા રાબિયાબી એના વારસોને ખોટા ખેડૂત ખાતેદાર બનવું હતું એટલા માટે મારા જે અસીલ છે રાબિયા બીબી એના નામનો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી એને આધારે સૌ પ્રથમ ગામની જમીન ખરીદી અને સરથાણ ગામની જમીનમાં જે નોંધ પડી એમાં આ જે અસલ મારા અસીલ જે રાબિયા બીબી છે તેમના ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કર્યો એટલે કે પોતે આ રાબિયા બીબી ખેડૂત ખાતેદાર ન હોવા છતાં પણ પોતાના વારસોને ખેડૂત ખાતેદાર બનાવવા અને આ ખેડૂત ખાતેદાર ખોટા બની અલગ અલગ ગામની જમીનો અંદાજિત અમારા ધ્યાનમાં જે જમીનો આવેલી છે તે મોજે સરથાણ અને મોજે વરડીયાવાડામાં અંદાજિત એકસો ને ચાલીસ એકર જમીન છે આ તો ખાલી એક જમીન અમારા ધ્યાનમાં જે આવી છે તે છે આ રાબ્યા બીબીના વારસોએ ખોટા ખેડૂત પ્રમાણપત્રને આધારે આ સિવાયની અલગ અલગ જમીનો પણ ખરીદેલી હોઈ શકે આ અંગે અમારા ધ્યાનમાં હકીકત આવતા આ રાબિયા બીબીના પાવરદાર દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે અને ત્યાં પણ ફરિયાદ લેખિતમાં ફરિયાદ આપેલી છે કે આ અંગેની સઘન તપાસ કરવામાં આવે આ ઉપરાંત એસપી સાહેબ શ્રીને પણ ફરિયાદ કરવામાં આવેલી છે કે મારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કરી અને જે ખેડૂત ન હોવા છતાં પણ ખોટા ખેડૂત ખાતેદાર બની અને સરકારશ્રી સાથે પણ ષડયંત્ર રચી અને આ પ્રકારના ખોટા કૃત્યો કરી રહ્યા છે જો આની અંદરની યોગ્ય તપાસ થાય તો આ ષડયંત્ર કરનારની પાછળ કે જે ખોટા ખેડૂત બનાવવાનું કામ કરે છે કે સરકાર સ્ત્રીને સાથે પણ ફ્રોડ કરે છે એવા અનેક વ્યક્તિઓના પણ આમાં પર્દાફાશ થાય એવું છે કારણ કે આ વ્યક્તિ એ એક જ ખોટા ખેડૂત ખાતેદાર બનાવેલા હોય એવું ના હોઈ શકે કદાચ ઘણા બધા પણ નીકળ્યા આવે પણ અમારા ધ્યાનમાં જે આ ને ચાલીસ એકર ધ્યાનમાં આવેલું છે એ ખોટા ખેડૂતને આધારે જો એ બનેલા છે અને અમારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ થયો છે તો આ ખેડૂત જે ન હોય તે ખેતીની જમીન ખરીદી શકતા નથી એટલે કે તેવી જમીન બધી સરકારશ્રીના નામે દાખલ થાય એટલે સરકારશ્રી નામે કરવા માટે અમારી ફરિયાદ છે કલેક્ટરશ્રીને પણ રજૂઆત છે આ ઉપરાંત અમારા ધ્યાનમાં એવું પણ આવેલું છે કે અમારી ફરિયાદ અને વાંધારજી જતા જે આ ખોટા ખેડૂત ખાતેદારો બનેલા છે તેમાં નામ છે જે મારા અસીલના નામ જેવી જ એની માતાનું નામ રાબિયા બીબી હોય એટલા માટે અંદાજિત દસ લોકો એના વારસદાર છે અનવર મોહમ્મદ સિદ્દીક ગાંચી યાસીન અબા મોહમ્મદ ગઢિયા કાંચી અકર અકરીમ ઇબ્રાહીમ ગઢિયા કાંચી હારૂન ઉમર ગઢિયા નજબાબાનુ સફરાજ વાઘ બકરીવાલાની વિધવા ઐશાબાનુ સફરાજ વાઘ બકરીવાલા જુવેદ સબરાજ સફરાજ વાઘ બકરીવાલા આઝમ સફરાજ વાઘ બકરીવાલા આરિફ સફરાજ વાઘ બક વાઘ બકરીવાલા અફઝલ સફરાજ વાઘ બકરીવાલા આ લોકો ખોટા ખેડૂત ખાતેદાર બનેલા છે અને અમારી વાંધા અરજી અને આવી બધી ફરિયાદો એના ધ્યાનમાં આવતા ઝડપથી આ બધા ખેતીની જે જમીનો છે એને બિનખેતીમાં તબદીલ કરવા લાગેલા છે કે જેથી બિનખેતી એક વખત જો થઈ જાય તો પછીનું ટાઇટલ કોઈ ચેક ના કરે એટલા માટે પણ અમારી કલેક્ટર શ્રી સમક્ષ પણ અમારી રજૂઆત પેન્ડિંગ છે અને અમારી લેખિત ફરિયાદ પણ અપાયેલી છે કે જો આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવશે તો આ બિન ખેડૂતોની તમામ જમીન સરકારશ્રી થશે જેથી ઊંડાણપૂર્વક તપાસ થાય તે અંગે અમારી માગણી છે આ ઉપરાંત અમે મુખ્યમંત્રી શ્રી રેવન્યુ ડિપાર્ટમેન્ટ કલેક્ટર નાયબ કલેક્ટર મામલતદાર તેમાં પણ વધુ રજૂઆતો પણ કરનાર છીએ અને લેખિત તમામ પુરાવા સાથે એવું નથી કે ફક્ત મૌખિક આ રાબિયા બીબી જે ઓરિજિનલ છે તે જે મૂળ જમીન ધરાવતા હતા અને એના ખોટા પ્રમાણપત્રનો જે ઉપયોગ થયો છે તેના પુરાવા સાથેની આમાંથી ફરિયાદ છે એટલા માટે જો યોગ્ય તપાસ કરવામાં આવે તો આની પાછળના જે પડદા પાછળના પણ ખેલાડીઓ છે તે પણ બહાર આવશે અને આમાં ખૂબ મોટું રેકેટ પકડાય તેવી પણ શક્યતા છે રિયાસ કટેલનો રિપોર્ટ એસ તાઇન ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલ રહે એસ તાઇન ન્યૂઝ સાથે